ગુજરાતમાં અત્યારે એક શબ્દ ખૂબ ચર્ચાઈ રહ્યો છે અને તે શબ્દનું નામ છે બુલડોઝર. વિપક્ષના નેતા વારંવાર ભારતીય જનતા પાર્ટી પર આરોપ લગાવી રહ્યા છે કે આ સરકાર છે તે મંત્રી, ધારાસભ્ય કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા લોકોના મકાનો નથી તોડી રહી, પરંતુ નબળા અને ગરીબોના તોડી રહી છે. આ મામલે ભારતીય જનતા પાર્ટીના નેતાનું પહેલી વખત નિવેદન સામે આવ્યું છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ગાચી. ગુજરાતમાં થોડાક સમયથી અનેક જગ્યાએ દબાણની કાર્યવાહી ચાલી રહી છે. વિપક્ષના નેતા વારંવાર આરોપ લગાવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ચોક્કસ જ્ઞાતિ અને ચોક્કસ લોકોને જે ટાર્ગેટ કરી રહી છે અને સરકારના મંત્રી હોય, ધારાસભ્ય હોય કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા લોકો હોય, તેમના મકાન તોડવામાં નથી આવી રહ્યા, પરંતુ નબળા અને ચોક્કસ જ્ઞાતિ અને જાતિના લોકોના જ મકાન તોડવામાં આવી રહ્યા છે. આ મામલે ભારતીય જનતા પાર્ટીના નેતાની પહેલી વખત પ્રતિક્રિયા સામે આવી છે. ભાજપના પ્રવક્તા Yagnesh Dave આ બુલડોઝર અને દબાણની કાર્યવાહી પર પ્રતિક્રિયા આપી છે. યજ્ઞેશભાઈ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના બંને પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil અને ઇસુદાન ગઢવીના આરોપ છે કે ભાઈ ગરીબ અને નબળાઓનું દબાણમાં ઘર તોડવામાં આવે છે, મંત્રીઓ, ધારાસભ્ય કે અદાણીના નથી તોડવામાં આવતા.
કોઈનું પણ મકાન હોય જેમાં ગરીબ જોવામાં નથી આવતા, જ્ઞાતિ જાતિ જોવામાં નથી આવતી કે કંઈ પણ જોવામાં નથી આવતું, પરંતુ અનધિકૃત બાંધકામ છે એ અનધિકૃત છે અને એના તોડવાના હુકમો સરકાર દ્વારા કરવામાં આવે છે અને એનું અમલીકરણ જે તે સ્થાનિક કોર્પોરેશન હોય તો કોર્પોરેશન અને સ્થાનિક ઓથોરિટી હોય તો સ્થાનિક ઓથોરિટી એ કરતી હોય છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની જ્યાં સુધી વાત છે તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કોઈપણ મુદ્દે એને રાજકીય રોટલા શેકવા એ નક્કી કરેલું છે. આમ આદમી પાર્ટી હોય તો એને ગરીબોના મુદ્દા કે કોઈ બી મુદ્દા એને લેવા, પરંતુ તમે જુઓ તો ઘણા મોટા મોટા મકાનો એવા છે, ઘણી મોટી ફેક્ટરીઓ એવી છે કે જેના આગળના શેડ તૂટી ગયા, એના આગળના ભાગ તૂટી ગયા અને એ દબાણ કરેલું હતું એ દબાણ પણ તૂટી ગયું. પહેલાંના વખતમાં એવું હતું ઘણી વખતે કે એ દબાણ કરતા હતા, પણ તો દબાણને પ્રોટેક્શન માટે ક્યાંક ને ક્યાંક કોર્ટના સહારો લેતા હતા અને સરકારની કાયદાની કંઈ છટકબારીઓનો ઉપયોગ કરી અને એની ઉપર સ્ટે લઈ આવતા હતા અને બાંધકામ નહોતા તૂટતા. પરંતુ સરકારે એ પણ માર્ગ મોકળો કરી દીધો કે જેમાં સ્ટે લઈ શકતા નથી અને જે અનેક અનધિકૃત દબાણ ધ્યાને આવે છે અને એના તોડવાના હુકમો જ્યારે થતા હોય છે ત્યારે એમાં જ્ઞાતિ જાતિનો પણ ભેદ જોવામાં નથી આવતો. કોંગ્રેસ આક્ષેપ કરે છે કે મુસ્લિમોના તોડવામાં આવે છે અને ગરીબોના તોડવામાં આવે છે, તો મારે કોંગ્રેસને એક એ કહેવું છે કે મુસ્લિમ અને ગરીબના આ બધી તુષ્ટિકરણની નીતિ એ તમે રાજકીય રીતે કરો છો, પરંતુ જ્યારે વહીવટની વાત આવતી હોય છે ત્યારે ક્યારે ક્યાં જતા રહો છો? વહીવટની અંદર જ્યારે સરકાર નિર્ણયો લેતી હોય છે ત્યારે કોઈ ગરીબ કે કોઈ મુસ્લિમ કે કોઈ હિન્દુ આવું ક્યાં જોવામાં આવતું નથી હોતું.
એ ત્યાં સુધી કહે છે કે આ જેમના મકાનો તૂટે છે એમને સરકાર કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ પૂરી પાડતી નથી.
અનધિકૃત બાંધકામ જેણે કરેલું હોય છે, ખોટું બાંધકામ કરેલું હોય છે અને પછી વૈકલ્પિક વ્યવસ્થા માંગવાની વાત આવે એ વાત ખોટી છે, પરંતુ સરકાર એને આજે એ ભાવે વિચારી અને સરકાર પ્રમાણિકતાથી દરેક માટે નિર્ણયો લેતી હોય છે. ઇવન તમે જુઓ તો ઝૂંપડપટ્ટીઓ પણ જ્યાં થયેલી હતી એ ઝૂંપડપટ્ટીઓને પણ તોડીને જ્યારે તેની જગ્યાએ નવા મકાન બનાવવામાં આવ્યા ત્યારે ઝૂંપડપટ્ટીઓને પણ રિહેબિલિટેશન માટે એને ભાડું પણ ચૂકવવામાં આવ્યું અને નવા મકાનની અંદર એને સ્થાન પણ આપવામાં આવ્યું અને એવા આવાસો પણ ગુજરાતની અંદર હજારોની સંખ્યામાં બન્યા કે જે લોકોએ અનધિકૃત ઝૂંપડપટ્ટી કરેલી હતી એ અનધિકૃત ઝૂંપડપટ્ટીને પણ સારા અને પાકા મકાન એ ભારતીય જનતા પાર્ટીના સુશાસનમાં મળ્યા છે. એ પણ ઈસુદાનભાઈએ અને કોંગ્રેસે જ જોવાનું.
આમ ભારતીય જનતા પાર્ટીના આ પ્રવક્તા Yagnesh Dave સ્પષ્ટતા કરતા કહ્યું છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જ્ઞાતિ અને જાતિ આધારિત રાજનીતિ કરી રહી છે. તેમણે ત્યાં સુધી કહી દીધું છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિનું મકાન તોડવામાં આવે છે ત્યારબાદ તેની વૈકલ્પિક વ્યવસ્થાના રૂપે એવી અનેક ઝૂંપડપટ્ટીઓ હતી જેને પાકા મકાનોમાં રૂપાંતરિત કરવામાં આવી છે અને ઝૂંપડપટ્ટીવાળાને મકાન પણ ફાળવવામાં આવ્યા છે. આમ ગુજરાતમાં થોડાક સમયથી આ બુલડોઝર અને દબાણની રાજનીતિ ખૂબ ચર્ચાઈ રહી છે. આ પ્રકારના સમાચાર પ્રકારની માહિતી માટે Navajivan News ની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.